એટલે આપણે ખબર પડી જાય. તો મેં કીધું તમે કેવા છો, ખાલી એટલું પૂછ્યું, કેમ કે આપણે અમુક અમુક કેવા છે બાળકોને ક્યારેક ક્યારેક ટકોર મારવી જોઈએ સાહેબ. આપણે સારું માટલું લેવા જઈએ તો ટકોરો કરીને લેતા હતા. જેવો બાળકોને આપણે શિક્ષા અટાણતી નહીં દઈએ, સારી વાત નહીં કરી તો આગળનું ભવિષ્ય શું છે? આ ભારત વર્ષનું ભોમ કોને દેવું સાહેબ? કેવા છો? તો કે હું હિન્દુ છું. ત્યારે મારી ગદગદ છાતી ફૂલી ગઈ, એની ઉપર મેં એક વિડીયો બનાવ્યો. બાપ કે હજી માટી ભોમમાં જ ન હોય તો તો નભે નહીં, પૃથ્વી પાવલોના એવું ક્યાંક ક્યાંક બોલો, બાકી હજી ભવિષ્યની ઉપાધિ નથી. આજે હાસમાં બેહવા વાળા જુવાનો પડ્યા છે. એટલે હવે કોઈ પૂછે હું દલિત છું, બ્રાહ્મણ છું, દરબાર છું, કાઠી છું, પટેલ છું, એ નહીં બાપ, હું હિન્દુ છું. શ્રી રામનો નારો લગાવો, જય જય શ્રી રામ. જય માટે કે રઘુકુલ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે, આજ્ઞા પિતાની પાળવા જય વિકટ વનમાં જય વસે. બાપ ત્રિભુવનનો નાથ જેને કહેવાય, કાળ પણ જેની સામે ડગલા ન માંડી શકે. દશરથ તારા દરબારમાં ઇન્દ્ર યાસા કરે, ચાર ચાર દીકરા. અને જ્યારે વનવાસની જ્યારે કહે એવી એની ઉપર તો સત્ર રાત્રે સવારે રાત તિલક થવાનું છે. એની હાવન ચલન એમાં તો કઈ બાકી ન સાહેબ. બટાણી જો આપણે હારી આમ ધારાસભ્યની તમે રાહ તો ઈ તો ભાઈ અયોધ્યાનો પતિ સમ્રાટ ઇન્દ્રને જેને આ દરબારમાં આશા કરવી પડે. રાઘેન્દ્ર નાથને હવે જ્યારે રાત તિલક થાય અને કાળ ભંભરણી થાય, આજ પણ મંથરાવું છે સાહેબ. અને કહી દઈએ એટલે આપણે કોઈને ઉપજાવી નથી કરતા, પણ એ તો એક હાની વિધિના લેખ છે. બાકી ચેતીને રહેવું કોઈની વાતમાં એટલે કહેવત છે કે પથ્થર હોય ને સાહેબ, કાળની પથ્થર તમે સીણો મારો, ભણના ઘા કરો એ ફાટે નહીં, તો સમય આવે એમાં તિરાડ પડે, પછી એમાં લાકડા નામનું ફળ લે. એમ કોઈ પણ સંબંધો હોય એમાં એકબીજા ઉપર ભાઈચારો રાખજો ભાઈ, કેમ કે લાકડામાં ખળ ઉગે ને ત્યારે બેમાં ત્રીજો ફાવી જાય, લાકડા મોજું માણતા હોય એવું ન થાય. એવી એક મીઠી ટકોર છે. રાઘવેન્દ્રનાથને હવે રાજ તિલક થવાનું છે અને રાતોરાત નક્કી થઈ ગયું હતું કે ભરતને ગાદી અને રામને ચૌદ વર્ષનો વનવાસ. પણ એ તો એક હોનીનું કારક હતું, પણ એની ઉપર એક આપને પ્રેરણા લીધા જેવી છે સાહેબ. અમુક અમુક ઘટનાઓ એવી ઘટી જતી હોય ને કે એની ઉપર એક જીવનની રાહ મળે. લક્ષ્મણ એમ કે છે રામને કે ભૈયા રામ, આપણું વ્યર્થ જીવન વહી જાય. તો કે ભગવાન રામ એમ કે છે કે લક્ષ્મણ, આપણું વ્યર્થ જીવન છે ને એ કોકના માટે આદર્શ બની જાય સાહેબ. એના માટે આપણે યાદ યાદ કરવા પડે આપણે આ કવિઓને. આ વાલ્મીકી યાદ જો રામાયણ ન લખ્યું હોય, તુલસીદાસ મહાપુરુષે હું પણ કીધું છે, મિત્ર કહીએ કા કવિને કા કીર્તા, લેખાનું મિત્ર રાખજો સાહેબ, કે મુવા પછી તો લડાવજે પણ જીવતા લડાવજે, તમારી પેઢીઓના નામને અમર કરી દે. તો તમે કઈ કરશો તો નકરી વાતો કરી એકબીજા ખિસ્સા હાથું માવા ફાડી નાખ્યા. હું જોતો તો એક એક માવો લગભગ કેટલી જગ્યાએ. એટલે દાંત કાઢવાની વાત નથી, પણ એની ઉપર એક મીઠી ટકોર છે. એ તો આનંદ હોય, ટુકડામાંથી ટુકડો હવ ખાવાનો આનંદ કરવાનો, એમાં ના નથી. પણ જ્યાં સુધી જિંદગીના લખાણ આવે પાંચ ઘડીનું જીવતર રાખી જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે પહેલી પ્રાયોરિટી આપણી રાખજો. હું પણ આ જાહેરમાં કહેતો જાઉં છું, જ્યારે જરૂર પડે મને યાદ કરજો. રાતના બાર વાગે જો હાલી ન ઉભો રહો કહેજો, નકરી વાતો કરી જાય એવું નથી બાપ. મોતને તો મુઠ્ઠીમાં લઈને મરદ ભરતા હોય.
કાલની ક્યાં ફિકર છે? અહીંયા કાંઈ બાપુજીનું છે જ નહીં. કાલ આવતું આજ ભલે આવે, બાકી જિંદગી જીવવી તો વોટની નહીં. હા, પણ ભેગું સત્ય હોવું જોઈએ હો. નકરો વોટ અને વચન, નકરી વાતો નથી કરવાની, ભેળું સત્ય રાખવાનું. નકરી હા વાતો કરવી એવું નથી જયદીપભાઈ. ભૂલ તો નથી થતી કે મારી? ભૂલ નથી થતી તો? તો વાંધો નહીં. નકરી આવ ભીગી આ કરીને વહી જવું એવું નથી. સમય આવે ટાણું હાચવી લેવાની વાત છે. જેણે જેણે હાચવા ટાણા તેના ઇતિહાસ લખાણા. એટલે મારો લોક કવિ એમ કે આ ધરતી માય કાંગલાની છે, સંતો સુરાઓ દાતારો, આ તો પ્રેમીઓ પણ પૂજાયા છે ભાઈ. અહીંયા અમારે મારી જમીન બાપાનો ડુંગરો ખાંભા આઠ કિલોમીટર દૂર જાવ ને ત્યાં ધાતરવડ ગામ આજ પણ ઊભું છે. અહીંયા માંગડાવાળાની સતી પદ્માની બાયલ ચાવડાની ખાંભી ઊભી છે. ત્યારે મને ઇતિહાસ યાદ આવે કે ધાતરવડનો ધણી માંગડાવાળાની, જો સાહેબ ટૂંકમાં વાત કરી, સમય ટૂંકો, પણ વાતનો સાર બહુ લાંબો નથી કરવો, પણ એક વાત કરું કે ખાંભા પરગણાનું ધાતરવડ ગામ અને ભૂંગલીના ભાણ જેઠવાનો ભાણેજ થાય, અવરનવર મામાને ત્યાં મહેમાન થાય. ઘટના એવી ઘટે છે સાહેબ, આજકાલના તો પ્રેમમાં પણ નિશાપણું આવી ગયું સાહેબ. પ્રેમમાં વાસના ન હોય. પ્રેમ પણ કોને કહેવાય? મિત્ર મિત્રનો પ્રેમ હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, પતિ પત્નીનો પ્રેમ હોય. અત્યારે તો એક વાસનાનો પ્રેમ થઈ ગયો સાહેબ. એવા પ્રેમથી આગા રહીજો. મીઠી ટકોર કરીને કહું છું, કહેવત છે કે જો તું તારા મનને રાધા સમજતી હોય તો હું શ્યામ છું, અને તારા મનને જો સમજતી તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું. જેવું ટાણું હાચવી લેવાનું, એમાં ના પ્રેમ હવને કરી લેવાનો, પણ ભેળું યાદ રાખવાનું કે ભાઈ આપણે કોણ થઈ, આપણેથી હું થાય, આપણેથી હું ન થાય. બાકી હવની હારે જો હાલી નીકળશું ને સાહેબ, બાકી આ સૃષ્ટિની જયારે રચના થઈ ને સાહેબ, ત્યારે ભગવાન પરશુરામ યાદ કરવા પડે. સહસ્ત્રાર્જુનનો જયારે વધ થાય, આતતાય નો અંત કહેવાય. આમાં ઘણી વખત ગેરસમજ હોત થાય જીતુભાઈ, વિશ્વમાં મેં સાંભળેલી વાત કે કાઠી અને રાજગોર વિચારે પણ એક ગેરસમજ બ્રાહ્મણો વિશે ઊભી થઈ ગઈ કે પરશુરામે નક્ષત્રી કરી નાખી. સો ટકા પણ વાત સાહેબ.